સુરત બમરોલી વિસ્તારમાં નશામાં ધૂત કાર ચાલકે દંપતીને અડફેટે લીધા બાદ ભાગી છૂટ્યો. ગંભીર રીતે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને રાહદારીઓએ વેસુ ખાતેથી કાર ચાલકને ઝડપી પાડી પોલીસને હવાલે કર્યો. બમરોલી રોડ પર હિટ એન્ડ રનની ઘટના બની હતી. બેફામ કાર ચાલકે બાઇક પર જઈ રહેલા દંપતી સહિત બાળકને અડફેટે લીધા હતા. અકસ્માત સર્જી ભાગી છૂટેલા કાર ચાલકને રાહદારીઓએ પીછો કરી વેસુ વિસ્તારમાંથી પકડી પાડી મેથી પાક આપ્યો હતો. હાલ દંપતી સહિત બાળકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. અલથાણ પોલીસે હાલ કાર ચાલકને પકડી આગળની કાર્યવાહી શરૂ કરી છે. મળતી માહિતી મુજબ, શુક્રવારે મોડી રાત્રે એક બેફામ કાર ચાલકે બમરોલી રોડ પર અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત સર્જી કાર ચાલક ભાગી છૂટ્યો હતો. બેફામ બનેલા કાર ચાલકે બાઇક પર જઈ રહેલા દંપતી અને બાળકને અડફેટે લીધા હતા. કારની અડફેટે આવેલા દંપતી સહિત બાળક ગંભીર રીતે ઘવાયા હતા. ગંભીર રીતે ઘવાયેલા તમામને ભેગા થયેલા રાહદારીઓએ સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડ્યા હતા. આ દરમિયાન કેટલાક રાહદારીઓએ અકસ્માત સર્જી ભાગી છૂટેલા કાર ચાલકને વેસુ વિસ્તારમાંથી પકડી પાડ્યો હતો. કાર ચાલક નશાની હાલતમાં હોવાનું જાણવા મળતા રાહદારીઓએ કાર ચાલકને મેથી પાક આપ્યો હતો. આ મામલે પોલીસને જાણ કરતા સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. અલથાણ પોલીસે કાર ચાલકને પોલીસ સ્ટેશને પકડી લાવી વધુ પૂછપરછ હાથ ધરી હતી. અલથાણ પોલીસે કાર ચાલક પ્રફુલ્લ જયંતિ પટેલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. બનાવ કઈ જગ્યાએ બન્યો છે તેની તપાસ બાદ પોલીસ ઇન્સ્પેક્ટર નક્કી કરાશે. આ અંગે અલથાણ પોલીસ મથકના ઇન્સ્પેક્ટર ડીડી ચૌહાણે જણાવ્યું હતું કે પ્રાથમિક માહિતી મુજબ પકડાયેલ કાર ચાલકે પાંડેસરા પોલીસની હદમાં આવેલ બમરોલી રોડ પર અકસ્માત સર્જી ભાગી છૂટ્યો હતો. હાલ આ મામલે વધુ તપાસ કરી અકસ્માત જે પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્જાયો હશે તે પોલીસ વધુ કાર્યવાહી હાથ ધરશે.